જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કાલસર્પ દોષના નિવારણ માટેના ઉપાયો સાંભળશું. મિત્રો, કાલસર્પ યોગ એ પૂર્વજન્મના કોઈ અપરાધ, દંડ કે શ્રાપના ફળ સ્વરૂપે જાતકની કુંડળીમાં જોવા મળે છે. જ્યારે કુંડળીમાં સાત ગ્રહ રાહુ અને કેતુ વચ્ચે હોય તો તે ઘાતક કાલસર્પ યોગ બને છે. જેમને કાલસર્પ યોગ હોય તે જાતકને આર્થિક અને શારીરિક રૂપે ઘણી જ પરેશાની તેમજ સંતાન પ્રાપ્તિ આડે પણ અનેક બાધાઓ આવે છે. તે વ્યક્તિને જીવનમાં અનેક સંઘર્ષનો સામનો કરવો પડે છે. તેમના બનતા કાર્ય બગડી જાય છે કે પછી અવરોધ ઊભો થાય છે. કાલસર્પયોગ નિવારણ માટે શ્રાવણ મહિનો શ્રેષ્ઠ મનાયો છે. આથી શ્રાવણ માસમાં કાલસર્પયોગ દોષનું નિવારણ કરવામાં આવે તો તે દોષ શાંત થઈ વ્યક્તિના જીવનમાં પ્રગતિ, કીર્તિ, માન સન્માન અને પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી શકે છે. તો જોઈએ કાલસર્પયોગ નિવારણ માટેના સહેલા ઉપાયો. તો પહેલો ઉપાય છે, શ્રાવણ માસના કોઈ પણ બુધવારે અથવા પાંચમે અથવા અમાસના દિવસે જૂના વસ્ત્રોનું દાન કરવું. બીજો ઉપાય છે, રક્તપિત્તના દર્દીઓની યથાશક્તિ સેવા કરવી, મદદ કરવી અને દાન આપવું. ત્રીજો ઉપાય છે, શ્રાવણ માસના પહેલા બુધવારે અથવા કોઈ પણ બુધવારે કાળા કપડામાં એક કિલો અડદ તથા એક કિલો જૂના લોખંડના ખીલા, બીજા બુધવારે લીલા કપડામાં એક કિલો મગ તથા એક કિલો જૂના લોખંડના ખીલા, ત્રીજા બુધવારે લાલ કપડામાં એક કિલો ઘઉં તથા એક કિલો જૂના ખીલા. આમ ત્રણ બુધવાર દક્ષિણા સાથે વસ્તુઓને કોઈ પણ શિવ મંદિરમાં જ્યાં ત્રણ રસ્તા ભેગા થતા હોય ત્યાં અથવા નદી તળાવમાં અર્પણ કરવી. આવતા જતાં મૌન રાખવું અને પાછું વળીને જોવું નહીં. ઘરે આવીને હાથ પગ મોં ધોઈ દીવાબત્તી કરીને હનુમાન ચાલીસા બોલવી. ચોથો ઉપાય છે, ઘરની આજુબાજુ જે સફાઈ કામદારો હોય છે તેમને દર બુધવારે કંઈક ભોજન આપવું. પાંચમો ઉપાય છે, શ્રાવણ માસમાં દરરોજ શિવ મંદિરે જવું, બીલીપત્રો ચઢાવવા તથા સુદ અથવા વદની પાંચમે ચાંદીના નાગ નાગણનું જોડું શિવલિંગ પાસે અર્પણ કરવું. છઠ્ઠો ઉપાય છે, કોઈ પણ પાંચમે, બુધવારે, અમાસે, આશ્લેષા નક્ષત્રના દિવસે અથવા બુધવારી અમાસે વિદ્વાન બ્રાહ્મણ પાસે કાલસર્પ દોષ જનન શાંતિ કરાવવી. સાતમો ઉપાય છે, શ્રાવણ માસના દરરોજ તથા બાકીના દિવસોમાં દર બુધવારે, પાંચમે અને અમાસે સર્પ સૂક્તનો પાઠ કરવો. આઠમો ઉપાય છે, કાળા વસ્ત્રો, કાળા જૂતા ચપ્પલ તથા કાળો બેલ્ટ પહેરવો નહીં. ત્યાર પછીનો નવમો ઉપાય છે, શ્રી ગણેશ, શ્રી વિષ્ણુ, શ્રી દુર્ગા, શ્રી હનુમાનજી, શ્રી ભૈરવ તથા શિવજીની આરાધના કરવી. દસમો ઉપાય છે, ભગવાન નેમિનાથ અને સહસ્ત્રફણા પાર્શ્વનાથ ભગવાનનું આરાધન કરવું. ઘંટાકર્ણ મહાવીરજી તથા નાકોડા ભૈરવજીની કૃપાથી પણ રાહુજન્ય તકલીફો દૂર થાય છે. અગિયારમો ઉપાય છે, ગળામાં આઠ મુખી અથવા અગિયાર મુખી અથવા પાંચ મુખી રુદ્રાક્ષ ચાંદીમાં મઢાવીને ચાંદીની ચેઇનમાં પહેરવો. દર શનિવારે સંધ્યાકાળે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવો.
બારમો ઉપાય છે શ્રાવણ માસમાં બ્રાહ્મણ પાસે દરરોજ રુદ્રાભિષેક, બીલીપત્ર ચઢાવવા, રાહુ કેતુ મહામૃત્યુંજય મંત્રનો જપ, લઘુરુદ્ર વગેરે કરાવવું. ચૌદમો ઉપાય છે નાગપાંચમના દિવસે નાગનું પૂજન, દૂધનું નૈવેદ્ય તથા આ દિવસે ઉપવાસ કરવો. ચૌદમો ઉપાય છે દર પૂનમે ભાથીજી મંદિરે દર્શન કરવા, શ્રીફળ વધેરવું અને મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું, જેનાથી નાગ દેવતા પ્રસન્ન રહેશે. મિત્રો, કાલસર્પ યોગ એ અશુભ યોગ જરૂર છે, પરંતુ તે કયા સંજોગો સ્થિતિમાં બનેલો છે, કેટલો અશુભ છે વગેરે દરેક બાબતો ધ્યાનમાં રાખી અને તેનું નિરાકરણ કરવું. ઘણીવાર આ યોગને રાજયોગમાં પલટાતો પણ જોવામાં આવ્યો છે, માટે ધીરજ અને શ્રદ્ધાથી આ ઉપાયો કરવા. જે વ્યક્તિના જીવનમાં કાલસર્પ યોગ હોય તેના જીવનમાં અત્યંત પરેશાની, કષ્ટ, બાધા વગેરે હોય છે, પરંતુ તેમણે ક્યારેય હિંમત ન હારવી જોઈએ. અત્યંત પરિશ્રમ, આ ઉપાયો તેમજ ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખવાથી આ યોગ અચાનક શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે અને કાલસર્પ યોગ રાજયોગમાં પરિવર્તન પામે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં કાલસર્પ યોગ દોષના નિવારણના સહેલા ઉપાયો જેની આ માહિતી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય નાગદેવતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.